પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકા ખાતે પ્રકૃતિના ખોળામાં આવેલ વાવડી ગામના તળાવમાં ગણપતિ બાપ્પાનું વિસર્જન શાંતિપૂર્ણ વાતાવરણમાં યોજાયું. હાલોલ તાલુકાના વાવડી ગામમાં પ્રકૃતિના ખોળામાં વસેલા તળાવ કિનારે ગણપતિ વિસર્જનનો ધાર્મિક કાર્યક્રમ ભક્તિભાવ સાથે યોજાયો. હરિયાળીથી ઘેરાયેલા શાંતિસભર તળાવમાં ગ્રામ્ય વિસ્તારમાંથી લાવવામાં આવેલી નાના મોટા ગણપતિની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ત્યારે યુવાઓ ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા, મહિલાઓએ આરતી ઉતારી હતી અને બાળકો સાથે જોડાયા હતા. તો ગણપતિ બાપ્પા મોર્યાના ઉલ્લાસમય નાદ સાથે બાપ્પાની વિદાય શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ હતી. કિરણ ગોહિલ સાથે C N twenty four news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.